ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીશું ટુડે ન્યૂઝમાં મહત્વની ડુપ્લિકેટિંગ માર્કેટ, ડીસાનું ડુપ્લિકેટિંગ માર્કેટને આજે દરોડા પાડ્યા છે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે. આપણી સાથે જોડાયા છે મારા સહયોગી ધનેશ પરમાર. મહત્વની ચર્ચા તેઓની સાથે કરીશું સમગ્ર માહિતી સાથે.
બિલકુલ રીના, Today Gujarati News નો જે સત્યસભર અહેવાલ છે, ક્યાંક ને ક્યાંક આભાર માનું છું ફૂડ વિભાગનો, તેઓએ નોંધ લીધી છે. આ ઘટના કંઈક એવી હતી કે માલગઢ ગામના સુખદેવસિંહ સુખદેવભાઈ માળી છે, તેઓ એક તેલનો પંદર ટી કિલો ટીનનો ડબ્બો ખરીદે છે. આ ડબ્બો ઘરમાં થીજી જાય છે અને માલુમ પડે છે પીડિત ગ્રાહકને કે આ તેલમાં ભેળસેળ છે, અખાદ્ય તેલ છે. તે ટુડે ન્યૂઝને કોલ કરે છે, ટુડે ન્યૂઝ તેના ઘરના આંગણે પહોંચે છે અને પુરાવા એકત્રિત કરે છે. રિયાલિટી ચેક થાય છે, રિયાલિટીમાં આ તેલ જામી ગયેલો છે. Today Gujarati News જે વેપારી છે તેની સાથે સંવાદ કરાવે છે, ટેલિફોન કરાવે છે અને આ ટેલિફોન જે છે એનો સંવાદ પણ અહેવાલમાં અમે મૂક્યો હતો અને આ એક પુરાવો હતો. આ પુરાવો ફૂડ વિભાગે માન્યો હતો. આજે ફૂડ વિભાગની ટીમ ડીસા આવી છે અને જે કહેવાતા કથિત જે કેસમાં ખાદ્ય તેલ જેના પાસેથી વેચાણ લેવાનું માનવામાં આવી રહ્યું છે, કનૈયા ટ્રેડિંગ કંપની રિસાલા ડીસા ખાતે આવેલી છે. આ કંપનીમાં ફૂડ વિભાગના મહિલા અધિકારી પહોંચે છે અને અહીંયા સેમ્પલ લેવામાં આવે છે. આ આખી આખી જે પ્રક્રિયા થાય છે તો કેમાં ક્યાંક ને ક્યાંક ફૂડ વિભાગ મોડે મોડે જાગે છે અને ગ્રાહકને ક્યાંક આ મામલે હવે ન્યાય મળશે તેવું જણાઈ રહ્યું છે. જો કે નિત્ય અહીંયા એ વાત કરવા માગું છું કે નિત્ય હજારો તેલના કિલો, પાંચ કિલો, પંદર ટીનના ડબ્બા અને આ જ રીતે બ્રાન્ડેડ કંપનીના ઘી ડીસાથી ટ્રકો બંધ, ગાંધી ચોકથી, રિસાલાથી કેટલાક વેપારીઓ, હું કેટલાક વેપારીઓ એટલા માટે શબ્દ વાપરીશ કે તમામ તમામ જે વેપારીઓ છે એ ડુપ્લિકેટિંગ નથી કરતા, તમામ વેપારીઓ સભ્ય વેપારીઓ છે. જો કે કેટલાક ન વેપારીઓ કે જે નફાકારક હેતુ માટે આ ધંધો કરી રહ્યા છે, કેટલાક એવા વેપારીઓ કે જે સરકારના ચોપડે એટલે કે ફૂડ વિભાગના ચોપડે અનેકવાર ઝડપાયેલા છે, કેટલાક એવા વેપારીઓ કે જેઓ વેપારીઓ વારંવાર ટ્રેડેબલ ઓઇલ એવા માર્કા બદલે છે, કેટલાક વેપારીઓ કે જે વારંવાર પોતાની નામ જાત જાતની વિવિધ કંપનીઓથી બ્રાન્ડથી બદલે છે, બેચ નંબર બદલે છે અને ધીકતો ધંધો કરી રહ્યા છે ડુપ્લિકેટ ઘી તેલનો. આવા વેપારીઓ છે, ચોક્કસ વેપારીઓ છે, સરકારના આંકડે નોંધાયેલા છે, કેટલાકને સજા પણ પડી છે. છતાં પણ આ એવો નફાકારક ધંધો છે કે આ અટકતો નથી અને ભેળસેળિયા એ તેલિયા રાજાઓ કે જે થોડા સમય પહેલાં નાના વેપારી હતા, આજે બ્રાન્ડેડ કંપનીના નામે તેલ ઘી બનાવી કરોડોપતિ થયા છે, કેટલા ખરબોપતિ થયા છે, કેટલાકના કલોલ કડી જે ઉનાવા છે એ ટાઈપ એમની ફેક્ટરીઓ પર છે. અમદાવાદમાં પણ કેટલાક વેપારીઓ અહીંથી સ્થાયી થયા છે અને મોટી મોટી ફેક્ટરીઓ ત્યાં નાખે છે અને મોટી મોટી ફેક્ટરી સમગ્ર ગુજરાતને, સમગ્ર આજુબાજુના રાજ્યોને નકલી ઘી, નકલી તેલ પધરાવી રહ્યા છે. અહીંયા સવાલ એ થાય છે કે સરકાર શું આ તમામ બાબતોથી અજાણ છે?
તો અહીંયા એ પણ સવાલ થાય છે કે સરકારે તો વહીવટી એકમ તરીકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની અલાયદી એક નિમણૂક કરી છે. આખે આખું તંત્ર ગુજરાતમાં કાર્યરત છે. દરેક જિલ્લામાં ફૂડ અને વિભાગ, જે ડ્રગ્સ વિભાગ છે તેની કચેરીઓ છે. આ તમામ જે લોકોનું કામ હોય છે, માત્ર ફરિયાદ મળે એટલે નહીં, નિત્ય તેલ, ઘી, મરચું, હળદર, આઈસ્ક્રીમ કે જે ખાદ્ય પદાર્થોની વ્યાખ્યામાં આવે છે તે ખાદ્ય પ્રમાણનો આકસ્મિક સરપ્રાઇઝ ચેકિંગ કરવું, નમૂના લેવા, નમૂના લઈ એફએસએલથી મોકલવા, એફએસએલમાં જો રિપોર્ટ આવે કે આ અખાદ્ય છે તો કેસ દાખલ કરવા. જો કે ક્યાંક ને ક્યાંક અપૂરતો સ્ટાફ અથવા જે પણ કોઈ સમસ્યાઓ, મને ખ્યાલ નથી, ફૂડ અને ડ્રગ્સ વિભાગનું જે કામગીરી છે સો ટકા થતી નથી. આ વાત જાણીતા ગ્રાહક સુરક્ષાના કિશોર શાસ્ત્રી પણ સ્વીકારે છે. ડુપ્લિકેટિંગ માર્કેટિંગમાં તેલ, ઘી, મરચું, હળદર ઉત્પાદનમાં ડીસાનું મોખરાનું નામ ગુજરાતમાં. રાજસ્થાન સહિત સુધી કેસો થાય છે, પકડાય છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ સેમ્પલ લે છે, ક્યાંક સેમ્પલો પાસ થાય છે, ટ્રાયલ ચાલે છે, સજા પડે છે, પરંતુ કાયદો પાંગળો છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને જે કાયદો છે તે કાયદામાં ક્યાંક ને ક્યાંક છટકબારીઓનો ઉપયોગ કરી જે તેલ માફિયાઓ છે, ડુપ્લિકેટિંગ માફિયાઓ છે, છટકી જાય છે. આપણી સાથે જોડાયા છે કિશોર શાસ્ત્રી. શાસ્ત્રીજી, આપ તો ગ્રાહકોની જે હક્કો માટેની વર્ષોથી લડત આપતા આવ્યા છો, કાયદાથી આપ જ્ઞાત પણ છો. સુખદેવ માળી નામના એક માલગઢના જે ગ્રાહક છે તેની સાથે છેતરપિંડી થાય છે, ભેળસેળવાળું તેલ આપવામાં આવે છે અને આજે એ અહેવાલ બાદ ટીમ પહોંચી છે અને ફૂડ એન્ડ વિભાગ સેમ્પલ લઈ રહ્યો છે. જોકે ગ્રાહકોને બિલ નથી આપતા વેપારીઓ અને તે રીતે ક્યાંક ને ક્યાંક છટકબારીઓ જે કાયદાની ઉપયોગ કરે છે. ગ્રાહકે શું જરૂરિયાત છે, ખરીદી વખતે શું ધ્યાન રાખવા જેવી બાબત છે અને આ કાયદામાં શું ખરેખર સુધારાની જરૂરિયાત છે?
એક વસ્તુ તમામ ગ્રાહક સમુદાયે યાદ રાખવાની આવશ્યકતા છે કે બિલ હોવું જોઈએ. જ્યાં સુધી તમારી પાસે પુરાવો નથી ત્યાં સુધી કાયદો તમને મદદ કરતો નથી અને કાયદાની મદદગારી માટે હંમેશા બિલની આવશ્યકતા રહે છે. બિલમાં પણ લોકો એવું સમજે છે કે કાગળ ઉપર લખીને આપી દીધું એ બિલ છે, અને કેટલાક લોકો એવું સમજે છે કે આમાં જીએસટી નંબર કે જે કંઈ વેટ નંબર લખ્યો હોય તો એ બિલ છે. બંને વાતો ખોટી છે. એક તો ખાલી કાગળ ઉપર લખવાથી બિલ નથી થઈ શકતું, એ કાગળ છાપેલું હોવું જોઈએ અથવા એના ઉપર સિક્કો હોવો જોઈએ, નીચે સહી હોવી જોઈએ, બિલ નંબર લખેલો હોવો જોઈએ. ઘણીવાર એસ્ટિમેટ ઉપર લખ્યું હોય અથવા તો ભાવપત્રક લખ્યું હોય અને લોકો એને ભાવપત્રક કે એસ્ટિમેટ લખેલાને બિલ સમજીને એની સાથે વ્યવહાર કરે છે કે લઈ આવે છે, એટલે એ વાત પણ ખોટી છે. અને બીજી વસ્તુ કે એમાં જીએસટી નંબર હોવો કે વેટ નંબર હોવો આવશ્યક નથી બિલકુલ. એના સિવાય પણ કાગળ ઉપર એ સિક્કો મારીને લખી આપે કે આટલા રૂપિયા આ વસ્તુના મળ્યા છે, એનો મતલબ that is bill. તો આવી વસ્તુ બિલ લેવાનો આગ્રહ રાખવો જ જોઈએ. જો બિલ નથી લેતા તો પહેલા ગુનેગાર તો તમે છો, તમે શું કામ બિલ નથી લેતા? એટલે ગ્રાહકે બિલ લેવા માટે વેપારીને આગ્રહ કરવો જોઈએ અને વેપારીએ બિલ આપવું જ જોઈએ. ગ્રાહક સુરક્ષાના કાયદામાં પહેલા એવું હતું કે બિલ લોકો નથી માગતા કે નથી આપતા, એના કારણે કરીને લોકોને મુશ્કેલ પડતી હતી. હવે બે હજાર ઓગણીસમાં નવો કાયદો દાખલ થયો અને નવા કાયદાની સેક્શન સાત મુજબ બિલ ન આપવું એ ગુનો બને છે. એટલે વેપારી જ્યારે એવી ફરિયાદ કરે ગ્રાહક કોર્ટમાં કે ફલાણા વેપારીએ મને બિલ નથી આપ્યું, તો that is બિલકુલ કાયદેસર રીતે એ ગુનાહિત કૃત્ય કહેવાશે.
Today Gujarati ન્યૂઝનો જે ન્યાયિક અહેવાલ હતો તેને સમર્થન મળ્યું છે. આજે સેમ્પલ લેવાયા છે, કન્યા ટ્રેડિંગ પરથી તેલના સેમ્પલ લેવાયા છે. સેમ્પલમાં હવે જે આવે તે, પરંતુ એક વાત ચોક્કસ છે કે લોકો, ગ્રાહકો, ડીસાવાસીઓ, ગુજરાતવાસીઓ, રાજસ્થાનવાસીઓ અને જ્યાં જ્યાં આ તેલ ઘી ડુપ્લિકેટિંગ વેચાય છે તમામ લોકો નકલી માલ ખાઈ રહ્યા છે. અને આ નકલી માલ કદાચ કાનની બુટી હોય, હાર હોય, કપડાં હોય, બૂટ હોય, ઘડિયાળ હોય, ચાલત ચલાવી લોત લોકો, પરંતુ આ નકલી માલ પેટમાં જઈ રહ્યો છે. અને આ નકલી માલ પેટમાં ગયા બાદ શું કરે છે એના માટે કેટલાય વખતથી ડૉક્ટરો કાગરોળ મચાવી રહ્યા છે જનહિત માટે. આ નકલી માલ પેટમાં જતા કિડની તમારી ફેલ થાય છે, પેટજન્ય રોગો થાય છે, તમારા આંતરડામાં અનેક પ્રકારના કેન્સર લગતા જીવાણુઓનો સંગ્રહ થાય છે. એટલું જ નહીં, તમારા મહત્વના નાજુક અંગ જેને કહેવાય છે, આંતરડા સહિત શરીરમાં અનેક અંગો આવેલા છે, જેમાં સ્વાદુપિંડ પણ છે, લીવર પણ છે, પેનક્રિયાસ પણ છે. આ તમામ જે અંગો છે એ નાજુક અંગો આવા અખાદ્ય એસેન્સવાળા ડુપ્લિકેટ તેલ ઘીથી નાશ પામે છે અને વ્યક્તિ ધીરે ધીરે બીમારીઓ તરફ દોરાય છે, હોસ્પિટલ જાય છે અને મોતને ભેટે છે. ખૂબ ચિંતિત, ખૂબ ગંભીર વાત છે જે લોકો તેલ આરોગી રહ્યા છે. ટુડે ગુજરાતી માધ્યમથી હું એ ગ્રાહકોને પણ કહેવા માંગુ છું કે તમે તમારા ઘરનો ડબ્બો આજે જો આ સમાચાર જોતા હો તો ઉપાડજો, એ જોજો એનું પ્રોડક્શન ક્યાં થાય છે, એના નીચે માર્કામાં શું લખ્યું છે, શું આ કંપની આજુબાજુના જ ક્યાંક ગામના નામ નથી ધરાવતી, શું તમે પૈસા પૂરતા આપ્યા પછી અખાદ્ય ખાઈ જે તેલ અને ઘી છે પેટમાં પધરાવી તમારા પરિવારને સંભવિત મોત તરફ તો નથી દોરી જતા?
પણ બિલ નથી આપ્યું વેપારીએ એવું તમારે સાબિત કરવાની જવાબદારી તો તમારી જ આવશે. એટલે શું કરવું પડે કે જ્યારે કોઈ પણ માણસે વસ્તુ ખરીદી, બિલ માગ્યું, એટલે વેપારી હંમેશા બે વસ્તુઓ કહે છે કે તમારે ટેક્સના પૈસા વધારાના થશે, તમારે પાંચ દસ રૂપિયા વધારે ખર્ચવા પડશે, અને પાંચ પચીસ રૂપિયા બચાવવાની લાયમાં ગ્રાહક બિલ લેવાનું ટાળે છે કે જવા દો, બિલની કઈ જરૂર નથી. અને વેપારી પાછો ખાતરી આપે, હું બેઠો છું ને તમે ચિંતા ના કરતા. એ હું બેઠો છું ને ચિંતા ના કરતા કહેવા વાળો જ્યારે તકલીફ પડે ત્યારે ખસી જાય છે. જો તમને બિલ નથી આપતા તો પહેલા તો બિલ લેવાનો આગ્રહ રાખો, બિલ ના પાડે તો એ દુકાનેથી ન લેશો, બીજી દુકાન, ત્રીજી દુકાન, અત્યારે બજારમાં અનેક વસ્તુઓ અવેલેબલ છે.
એમ છતાંય જો તમે વસ્તુ લીધી અને બિલ નથી આપ્યું તો તમે ઘરે આવ્યા પછી એક કાગળ રજિસ્ટર એડીથી એને મોકલો અને એની કોપી સંગ્રહી રાખો કે મેં ફલાણી ફલાણી વસ્તુ, આ બેચ નંબરનો માલ, આ વસ્તુ તમારી પાસેથી આટલા રૂપિયામાં લીધેલી છે, તમે મને બિલ નથી આપ્યું, તમે કીધું તો હું તમને કાલે બિલ મોકલી આપીશ, તો હવે મહેરબાની કરીને મને બિલ મોકલી આપવા વિનંતી. આવો એક કાગળ તમે ડ્રોપ કરી દો અને કાગળની નકલ અને એની રજિસ્ટર એડીની પાવતી આટલી રાખો તો તમે બિલની માંગણી કરી છે એવું રેકોર્ડ ઉપર આવશે. જો બિલની માંગણી તમે નથી કરી તો વેપારી શું કરશે? એટલે પછી તમે કોર્ટમાં જાઓ કે મને બિલ નથી આપ્યું, તો કાયદેસર બિલ ન આપવું એ પણ ગુનો બને છે, એવી ગ્રાહક સુરક્ષાના કાયદાની જોગવાઈ છે. બિલ લીધા વગર જ્યારે તમે માલ લઈને આવો છો ને પછી માલમાં તકલીફ પડે, પછી તમે ફાફા મારો છો કે હવે હું ભેળસેળવાળા પાસે જઈશ કે ફૂડ ડ્રગ પાસે જઈશ કે તોલ માપ પાસે જઈશ કે ગ્રાહક સુરક્ષા કાયદા પાસે જઈશ, તો એ લોકો પણ તમારી મદદ કરવાની એક એમની બોર્ડર લાઈન આવી જશે, સીમા આવી જશે. એટલે પૂરતી મદદ જે કરવી હશે એ પણ નહીં કરી શકે. એટલે ગ્રાહકે આ વસ્તુની કાળજી લેવી જોઈએ અને બિલ ફરજિયાત લેવું જોઈએ. નાનામાં નાની વસ્તુ હોય, દૂધની થેલી લીધી છે કે ડાઈ દાઢી કરાઈ છે તો પણ એનું બિલ લેવાનો આગ્રહ રાખવો જોઈએ. અને વેપારી એ સેવા આપતો હોય કે વસ્તુ આપતો હોય એ બિલ આપવા બંધાયેલો છે.
સાહેબ, ભેળસેળમાં તો આપે પણ કેટલાક કેસો કર્યા છે, આપની જાગૃતિ અને ન્યાયિક કાર્યવાહીમાં સજાઓ પણ પડી છે. કાયદો કેવા પ્રકારનો છે? શું આપણે લાગતું નથી કે જે રીતે કાયદાના બદલાવ થઈ રહ્યા છે, વિદેશમાં ખૂબ કડક કાયદે ક્યાંક ને ક્યાંક હેગિંગ એટલે કે ફાંસી પણ આપવામાં આવે છે દોષિતોને, તો જે ભેળસેળ હોય છે એ સીધું પેટમાં જાય છે અને કેન્સર જેવા અનેક રોગોને તબીબી વિજ્ઞાનમાં પુરવાર થયેલું છે. શું કહેશો, કાયદાને જે છે અંગ્રેજો વખતનો જે કાયદો છે એમાં રજૂઆત છે?
નવો કાયદો બન્યો છે અને નવો કાયદો બે હજાર દસથી અમલમાં છે. ભેળસેળ માટેનો એડલ્ટ્રેશનનો નવો એક્ટ છે, પણ નવો એક્ટમાં પણ એ હજુ સુધી વાત નથી જે તમે કહો છો કે આટલી હદ સુધીની એમાં સજાની જોગવાઈ હોવી જોઈએ, એટલી વાતો એમાં નથી. એ એની પણ એક મર્યાદામાં એ લોકોએ કર્યું છે. તો હજુ એમાં વધારો કરવાની આવશ્યકતાઓ ચોક્કસ જ છે.
આ તમામ બાબતોનો ખ્યાલ રાખવો પડશે. ફૂડ અને ડ્રગ્સ વિભાગની આજની આ કાર્યવાહી કદાચ એકાદ બે વેપારીઓ માટે, કદાચ થોડા સમય માટે ડુપ્લિકેટિંગ અટકાવવા માટે બને છે કે પૂરતી હોઈ શકે, પરંતુ આવું નિત્ય થવું જોઈએ જ્યાં સુધી અખાદ્ય ચીજ વસ્તુનું વેચાણ ન અટકે ત્યાં સુધી. અને આ બાબતે જાણીતા જે કિશોર શાસ્ત્રી છે, જાગૃત ગ્રાહક જે મેનેજિંગ ડિરેક્ટર છે, તેઓ શું કહી રહ્યા છે, તેઓની પણ એક શીખ છે કે ગ્રાહકે પોતાના ગ્રાહક તરીકેના હકોને જાળવવા માટે કેવી રીતે ખરીદી કરવી, કેવી રીતે બિલ માગવું, કેવી રીતે ખરાઈ કરવી પોતાના હકોની, તેની પણ વાત કરી છે, તે પણ જુઓ.
જી.
તમારી પાસે પૂરતા સાધનો છે, તમે આટલું કરવા માટે કાયદામાં જોગવાઈ આપી છે, તમને પાવર્સ આપ્યા છે, તો એ પ્રોવાઈડ થયેલા પાવરનો ઉપયોગ કરો અને લોકોને આમાંથી બચાવો. જો લોકો નહીં બચે તો કાલ ઉઠીને તમારા પણ ઘરના લોકો ખરીદશે, એમાં ભેળસેળ આવશે. તો એમણે પણ જાગૃત થવાની આવશ્યકતા છે.
સાહેબ, છેલ્લો સવાલ, કાયદા છે તો ભેળસેળીઓ ડરતા નથી, જે રીતે છેલ્લા બે દાયકાઓની વાત કરીએ તો આપ ધર્મશાસ્ત્રી છો, ઉપદેશક પણ છો અને ખાસ કરીને આ પ્રકારના જે ગુનાઓ આચરે છે જે તે વખતે ઉપદેશની ભાષામાં અથવા શાપિત ભાષામાં આ લોકો કેવા પ્રકારના દંડને પાત્ર છે કે જે લોકો માનવ જીવન સાથે ચેડા કરી રહ્યા છે?
ભગવાન મનુએ મનુસ્મૃતિ નામનો એક ગ્રંથ લખ્યો છે અને મનુસ્મૃતિ લોકો ઘણી જગ્યાએ મનુસ્મૃતિના વિરોધમાં પણ બોલે છે, બાળે પણ છે, આ બધું ચાલે છે, પણ વસ્તુતઃ મનુસ્મૃતિ એ સંવિધાન છે, કોન્સ્ટિટ્યુશન છે. મનુસ્મૃતિમાં આવા લોકોના ઉપર કેવો સિકંજો કસવો જોઈએ એની વાત કરી છે. એમાં મનુસ્મૃતિ એવું લખે છે કે નઠારા બીજ વેચનારા, એટલે જે બિયારણ છે એ બિયારણમાં જો કોઈએ ભેળસેળ કરી હોય, પાણીની ટાંકીમાં ઝેર નાખનારા એટલે એમાં ભેળસેળ કરનારા, ખાવા પીવાની વસ્તુઓમાં ભેળસેળ કરનારા એવા લોકો છે એને શાસન તંત્રે ફાંસીની સજા આપવી જોઈએ. એટલે એને મરણદંડ, મૃત્યુના દંડની જોગવાઈ છે. બાકીની બધા ભેળસેળની વસ્તુ અલગ છે. એવી જ રીતે દર છ મહિને માપિયા અને તોલના બાટ, જે બાટ બનાવવામાં આવે છે અને માપના અત્યારે ઇલેક્ટ્રિક કાંટા વગેરે હોય, એ છ મહિને માપવા જોઈએ અને જો નથી માપતા તો એવા લોકોને જેલની સજા કરવી જોઈએ. આવું મનુસ્મૃતિ આપણે ત્યાં કહે છે. સ્મૃતિ ગ્રંથો એ કોન્સ્ટિટ્યુશન છે અને એ કોન્સ્ટિટ્યુશનમાં આવી જોગવાઈઓ છે. અનેક દાખલાઓ પણ એવા છે આપણે ત્યાં કે આવા ભેળસેળ કરનારા લોકોને સજા આપવામાં આવી હોય એવું ધર્મશાસ્ત્રનું વિધાન છે. એટલે ધર્મશાસ્ત્ર તો એવું છે કે જેમાં દરેક ક્ષેત્રમાં કોઈ ક્ષેત્ર બાકી જ ના રહે ત્યારે ધર્મશાસ્ત્ર બને છે.
તો આ હતા કિશોર શાસ્ત્રી, જાણીતા જે લોયર પણ છે, ગ્રાહક સુરક્ષા બાબતો પર પોતે વર્ષોથી સંભાળી રહ્યા છે અને ધર્મશાસ્ત્રના પણ જ્ઞાતા છે. મનુસ્મૃતિની એક મજબૂત વાત એવું કરી છે કે ભેળસેળિયાઓ જે પણ તત્વો છે તેઓ માટે કેવા પ્રકારના દંડની જોગવાઈ હોય, મનુસ્મૃતિ એક જાતનું કોન્સ્ટિટ્યુશન બંધારણ કહી શકાય અને તે વખતે પણ અમલમાં હતું. રાજા મહારાજા સમયથી આ કાયદો અમલમાં હતો. ક્યાંક ને ક્યાંક બે હજાર દસના જે નવા કાયદા છે, સુધારા ક્યાંક થયા છે, પણ એ અપૂરતા છે અને માટે જ ભેળસેળિયાઓ, ખાસ કરીને ડીસા જે ડીસા પંથક છે તેના જે ભેળસેળિયાઓ છે એ બહુ ચર્ચિત મોટું નામ છે. જો કે ગુજરાત સરકાર અને ડ્રગ્સ ફૂડ કંટ્રોલ જે વિભાગ છે ક્યાંક ને ક્યાંક અહીંયા પાંગળું પુરવાર થઈ રહ્યું છે. આ લોકો એ ભેળસેળ કરતું જે ઉત્પાદન છે એ ખાદ્ય પદાર્થોની વ્યાખ્યામાં આવતું ઉત્પાદન છે. લોકો હોંશે હોંશે પૂરતા પ્રમાણમાં પૈસા આપી અને આ ખરીદે છે, પેટમાં જાય છે, પેટજન્ય રોગો, કેન્સર જેવા રોગો અને મોતને ભેટે છે. ક્યાં સુધી ચાલશે આ? ક્યારે અટકશે? કોણ જવાબદાર? કોણે શું કરવું જોઈએ? શું હોઈ શકે નવી અપડેટ? શું હોઈ શકે નવી સુરક્ષા? સવાલ અનેક ઉઠવા પામ્યા છે.
જી ધનેશ, આભાર. તો આપે જોયું અને જાણ્યું તે રીતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આનું જવાબદાર કોણ હશે તે પણ એક મોટો પ્રશ્ન છે. હાલ તો આ સમસ્યા એટલી મોટી થતી જઈ રહી છે, ડીસા ડી માર્કેટનું એટલે કે ડુપ્લિકેટિંગનું હબ થતું જઈ રહ્યું છે. તેને ડામવા માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અને સરકારે પણ સતર્ક બનવું પડશે. Reena Parmar, today news Gujarati.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેદખલ. C C T V, fingerprint, F S L, D N A test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.